વિસનગરના લાવારીસ બસ સ્ટેશન વિસ્તારમાં સાયકલ ચાલકે રિક્ષા ચાલકને માર માર્યો. રિક્ષા નંબર GJ 2 YY 9737 Manojkumar Baldevbhai Sathwara રિક્ષા લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન વચ્ચે સાયકલ ચાલક આવી જતા રિક્ષા ચાલકે સાયકલને જોઈને ચલાવવા કહ્યું હતું. સાયકલ ચાલક ઉશ્કેરાઈ ગયો હતો અને તેના સાગરીતોને બોલાવી રિક્ષા ચાલકને જાહેરમાં માર માર્યો હતો. રિક્ષા ચાલક લાવારીસ કાળકા માતાનું પરું વિસનગરનો રહેવાસી છે. અજાણ્યા ઈસમોએ હુમલો કર્યો, પોલીસને જાણ કરવામાં આવી છે. ઘાયલ રિક્ષા ચાલકને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો છે. સાયકલ ચાલકના સાગરીતો વિડીયો કેમેરામાં કેદ થયાના વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. જોકે આ વિડીયોની ઓનલાઈન ટીવી ન્યૂઝ કોઈ પુષ્ટિ કરતું નથી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન ટીવી ન્યૂઝ સુરેશ ઠાકોર સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
શું નામ છે આપનું?
મારું વિજય સુરેશભાઈ પ્રજાપતિ નામ છે.
શું ઘટના બની હતી?
ઘટનામાં મારો ભાઈબંધ રિક્ષામાં પેસેન્જર ઉતારીને ટાવર કંથીને આવતો હતો તો સાયકલવાળો વચ્ચે આવ્યો, તો સાયકલવાળાને એમ કીધું કે ભાઈ તું સાઈડમાં રહે કે ખોટો મારે તારે રિક્ષા અંદર આવી જાય, બરાબર, તો ઘટના બને. તો એના બદલે એ બે ચાર લુખ્ખા બોલાવીને મારા ભાઈબંધને માર ધૂળ કરાવી છે. એમાં નાકોડી ફૂટી છે. ઘટના મોટી બની છે. વિસનગરની પોલીસને જાણ કરી છે. અમે ફરિયાદ દાખલ કરવાના છો કે 5-6 લુખ્ખા બોલાવીને બાઇક ઉપર પાઇપને રિક્ષાને હુમલો કર્યો છે, એને બે હોશમાં નાખેલો છે, બરાબર.
પહેલાં તમે દવાખાને ક્યાં લઈ ગયા હતા?
પહેલાં અમે વિસનગર સિવિલમાં લઈ ગયા હતા, તો વિસનગર સિવિલમાં એમ કીધું છે કે તમે આગળ વડનગર લઈ જાઓ, બરાબર, કે મોટી ઘટના બની છે કે એમને માં ચોર બહુ મોટી કરેલી છે. 4-5 જણે પાઇપોને લુખ્ખાતે મારેલો છે, બરાબર. એમાં વિડીયો શીખે અમે જાહેર કરેલી છે.
તમે કોઈ વિડીયો કે એવું કંઈ આવ્યું છે તમારી જોડે?
હા, વિડીયો અમે ઉતારેલો છે. જે રિક્ષાવાળા ભાઈ હતા એમને અમે વિડીયો ઉતારેલા છે. બે બાઇકવાળાના ફોટા શીખે છે અમારે.
ઓકે.